માલપુરના વતની ગુજરાત રાજ્ય વાલ્મીકી સંગઠનના લોકપ્રિય પ્રમુખ શ્રી લાલજી ભગત અરવલ્લી જિલ્લા પંચાયતના સફાઈ કામદારોના હિતમાં હડતાલમાં જોડાયા. અરવલ્લી જિલ્લાના માલપુરના વતની ગુજરાત રાજ્ય વાલ્મીકી સંગઠનના લોકપ્રિય પ્રમુખ શ્રી લાલજી ભગત અરવલ્લી જિલ્લા પંચાયત કચેરી ખાતે બે દિવસથી સફાઈ કામદારોના પગાર વધારા મામલે હડતાલમાં જોડાઈ. સફાઈ કામદારોને હાલમાં એક મહિનાનો પચીસો રૂપિયા પગાર આપવામાં આવે છે, દિવસના પંચોતેર રૂપિયા પગાર આપવામાં આવે છે, જે વધારી વધારો કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા પંચાયત ખાતે કચેરી ભજન મંડળીનું આયોજન કરવામાં આવ્યું. લાલજી ભગતે જણાવ્યું હતું કે આ કામદારોને પગારનો વધારો કરી અને લઘુત્તમ વેતન મુજબ પગાર આપવામાં આવે તેવી માંગ છે.
અરવલ્લી જિલ્લા પંચાયતની અંદર જે વર્ષોથી જે સફાઈ કામદારો સેવા બજાવી રહ્યા છે, એક મહિનાનો પચીસો રૂપિયા પગાર આપવામાં આવે છે અને દિવસનો પંચોતેર રૂપિયા વેતન આપવામાં આવે છે. આ દુઃખદભરી બાબત છે. ગુજરાત સરકારે એક ચાર બે હજાર ત્રેવીસના રોજ જે પરિપત્ર જાહેર કર્યો છે એના આજે આઠ મહિના થયા, તેમ છતાંય આ તંત્ર અને એજન્સી ઘોર નિંદ્રામાં અને આ સફાઈ કામદારોને લઘુત્તમ વેતન અમલ કરવામાં નથી આવ્યો. વારંવાર કલેક્ટરશ્રીને, શ્રમ અધિકારીશ્રીને, તમામ અધિકારીઓને આવેદનપત્ર આપવા છતાંય આ સફાઈ કામદારોને પગાર વધારવામાં નથી આવ્યો અને સફાઈ કામદારોનું ભરપૂર શોષણ થાય છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો મિલીભગતથી આ સફાઈ કામદારોને પગાર વધારવામાં આવતો નથી. આ દુઃખદભરી બાબત છે. તો આ સફાઈ કામદારો આજે બે દિવસથી હડતાલ ઉપર છે. તો તંત્રને અમે વિનંતી કરીએ છીએ, સરકારને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક સફાઈ કામદારોને લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવવા અમારી નમ્રભરી વિનંતી છે.
રિપોર્ટર વનરાસી ખાંટ, માલપુર, અરવલ્લી.